પાર્ટીઓ મેચ ફિક્સિંગથી ચાલે છે. એકબીજાના ભોગે મેરિટ્સવાળા કાર્યકર્તાને કેમ પૂરો કરવો, એ દોડતો હોય, હરીફાઈ કરતો હોય, તેના ટાંગને કેમ ટાંગ અડાડીને એને હરીફાઈમાં પાછો પાડવો, આ ધંધા ચાલે છે.
રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા નવી પાર્ટી સાથે રાજનીતિમાં ફરી સક્રિય થયા છે. આજે અડાલજ ખાતે વાજતે ગાજતે તેમની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના પ્રદેશ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. આ તકે તેમણે સરદાર પટેલ અને બાબા સાહેબ આંબેડકરને યાદ કર્યા.
સીધા ડોક્ટર આંબેડકર. આ દેશના છેલ્લા સો વર્ષમાં બે લોકો જે દુનિયામાં કોઈ દેશ પાસે નથી પેદા થયા, એકનું નામ છે ડૉક્ટર મનમોહનસિંહજી, દેશના બે વખત વડાપ્રધાન રહ્યા. એ વડાપ્રધાન ન રહ્યા હોત તો આજે રૂપિયો સોમાંય પાર થઈ ગયો હોત ને આ દેશના નાણાંની સામે કે એક્સપોર્ટ ઇમ્પોર્ટની સામે કોઈ જોતું ના હોત. માટે હું જાહેરમાં કહું તો ચીટર હોય તો મારી હાથે નહીં આવતા, તેલ ચોપડીને આવતા હોય તો નહીં આવો, સરકી જવાનું હોય તો બદમાશ માણસો નહીં જોઈએ.
આપને જણાવી દઈએ કે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીને બે હજાર એકવીસમાં ભારતના ચૂંટણી આયોગમાં માન્ય પક્ષની મંજૂરી મળી હતી અને બે હજાર ત્રેવીસમાં રાજ્ય ચૂંટણી આયોગે માન્યતા આપી હતી. ગાંધીનગરથી Divya Bhaskar માટે દીપક શ્રીમાળીનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.